સમગ્ર દેશમાં જેને વિશ્વસનીય નામ ધરાવ્યું છે એ ડ્રાયફ્રૂટ હાઉસ હવે આપણા આણંદની અંદર તેનો શુભારંભ થઈ ગયો છે, જ્યાં તમને 300 થી પણ વધુ અલગ અલગ વેરાયટીઓ મળી જવાની છે, જેમાં 30 થી પણ વધુ dry fruit, homemade chocolate, foreigner product, આ સાથે તમને ગિફ્ટ હેમ્પર અને તમે જો ડાયટિંગ કરવા માંગો છો તો તેની પણ તમને પ્રોડક્ટ મળી જવાની છે.
આણંદ માટે ખુશખબર! દેશભરમાં વિશ્વસનીય ઓળખ બનાવેલું ડ્રાય ફ્રૂટ હાઉસ હવે ભવ્ય રીતે આણંદમાં શુભારંભ સાથે આવી ગયું છે. ભારતભરમાં 250થી વધુ આઉટલેટ્સ ધરાવતું આ બ્રાન્ડ હવે લાવી રહ્યું છે ગુણવત્તા, શુદ્ધતા અને સ્વાદ એક જ જગ્યાએ. અહીં તમને મળશે 30થી વધુ ડ્રાયફ્રૂટ્સની વિશાળ વેરાયટી, ત્રણથી વધુ પ્રકારની બદામ, ત્રણથી વધુ પ્રકારના પિસ્તા અને ત્રણથી વધુ પ્રકારના કાજુ. દરેકમાં પ્રીમિયમ ક્વોલિટી અને પસંદગી મુજબ વિકલ્પ. માત્ર એટલું જ નહીં, 20થી વધુ સ્પેશિયલ ડ્રાય ફ્રૂટ્સ જેવી કે બ્લુબેરી, ક્રેનબેરી, એપ્રિકોટ, ટ્રકલ સહિત ઇમ્પોર્ટેડ અને હેલ્ધી વેરાયટી પણ ઉપલબ્ધ છે, જે તમારા સ્વાસ્થ્ય અને સ્વાદ બંનેને સંતોષ આપે. રસોઈ અને આરોગ્ય માટે અહીં મળશે 15થી વધુ પ્રકારના શુદ્ધ મસાલા, સાતથી વધુ હેલ્ધી સીડ્સ અને છથી વધુ ડ્રાય ફ્રૂટ્સ વિકલ્પો. ફિટનેસ અને વેલનેસ માટે એકદમ યોગ્ય. મીઠાશના શોખીનો માટે છથી વધુ પ્રકારની હોમમેડ ચોકલેટ્સ, સાથે જ પ્રીમિયમ ગિફ્ટ પેક, હેમ્પર અને ફોરેન ચોકલેટ્સ. તહેવાર, પ્રસંગ કે સ્પેશિયલ ગિફ્ટિંગ માટે પરફેક્ટ પસંદગી. તો જો તમે પણ શોધી રહ્યા છો શુદ્ધતા, ગુણવત્તા અને વિશ્વાસ, તો આજથી એક જ સરનામું યાદ રાખજો: ડ્રાય ફ્રૂટ્સ હાઉસ, હવે આણંદમાં, જ્યાં સ્વાદ પણ પ્રીમિયમ છે અને વિશ્વાસ પણ.